તો ગુડ મોર્નિંગ, જય મા મોગલ, જય મુરલીધર. મારી યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે બધા? મજામાં જશો? મસ્ત મજાની સવાર થઈ ગઈ અને મિત્રો, સવાર સવારની અંદર ભાઈ વાગી ગયા અત્યારે 4 અને આપણે ભાઈ જઈએ અત્યારે ગાડી ખાલી કરવા માટે હૈદરાબાદની અંદર મિત્રો. તો આપણે સાંગારેડીથી ગાડી હેઠી ઉતારી લીધી છે. હવે આપણે મારવાનો છે ભાઈ હળવેકથી ડાબી સાઈડ ટર્ન મિત્રો. સાંગારેડીથી ટર્ન મારી લીધો અને ભાઈ હવે આ રોડનું કામ હાલે છે ને મિત્રો, એટલે કવરાવે છે ભાઈ ટ્રાફિક ક્યાંક ક્યાંક. તો હવે પડ્યા જઈએ ભાઈ આપણે. આપણે હૈદરાબાદ રિંગ રોડ ચડવાનો મિત્રો. 14 નંબરમાં ક્યાંક ખાલી કરવા જવાનું હોય એ બાજુ. સાઈડ ઉપર હશે માલ આપણો ખાલી કરવાનો ભાઈ, બિલ્ડિંગોની પાસે જાય તો ખબર પડે હવે. તો મળીએ મિત્રો હવે આપણે આગળ. અહીંયા આપણે ગાડી ઊભી રાખી દીધી, કેમ કે ભાઈ આથી આપણે લેવાના છે કાશીનાથ ભૈયાની, જે સામેની બિલ્ડિંગમાં મિત્રો ટ્રાન્સપોર્ટમાં રહે છે, એને લેવાના છે આપણે ભાઈ. કેમ કે ભાઈ આ સાઈડનો માલ છે એટલે આપણે કંઈ દીઠું નથી મિત્રો. એટલે લોકેશન એમાં ભાઈ જ્યાં અવરું ઘાલે એથી કરતાં લઈ લેવાનું સારું ભાઈ. તો આપણે કાશીનાથ ભાઈ આવી જાય તો પછી નીકળીએ ભાઈ. ગાડી અહીંયા ઊભી રાખી, કાશીનાથ ભાઈ વાત જોઈએ છે, ફોન કર્યો છે, હમણાં આવે તો હાલો કાશીનાથ ભાઈ આવે જાય, મળીએ પછી મિત્રો. નીકળી ગયા है ને ભાઈ, काशीनाथ भैया आ गए हैं। काशीनाथ भैया, कैसे हो? बढ़िया?
हाँ, बस मजे में भैया।
बहुत दिनों के बाद मिल रहे हो यार।
हाँ, बहुत।
बहुत दिन हो गया। તો મિત્રો, આપણે નીકળી ગયા છે કાશીનાથ ભૈયાને લઈને. હવે આપણે જવાનું મિત્રો ખાલી 61 કિલોમીટર આથી. હજી તો ભાઈ અમે હૈદરાબાદ રિંગ રોડ ચડવાનો है। ये कौन से रोड पे होगा अपना गाड़ी खाली?
हमारा गाड़ी हो जाएगा श्रीशैलम रोड पे।
हाँ, वहाँ पे?
श्रीशैलम, श्रीशैलम।
श्रीशैलम रोड पे साइड का माल है?
हाँ, साइड का माल है।
તો મિત્રો, સાઈડ નો માલ है એમ કે છે. તો આપણે નીકળી ગયા है ભાઈ.
ये इसका पैसा कैसा मिला, नहीं मिला तो गाड़ी चला रहा।
क्या?
मिला पगार इसका?
अरे मिलेगा यार, इतना इतना जल्दी नहीं चाहिए यार पगार हमको।
कितना दिन में देता हो?
वो देता हमको कुछ महीने के आसपास करीब। ચાલો મિત્રો, મળી આવે આપણે સીધા હૈદરાબાદ રિંગ રોડમાં. અને કાશીનાથભાઈ એમ કહે કે યુટ્યુબનો પગાર આવ્યો ભાઈ, હજી નથી આવ્યો, પણ કહેતા નહીં. મળીએ ત્યાં પૂગીને. આવી ગયો ભાઈ હૈદરાબાદ રિંગ રોડ ને આપણે ચડાવી લેવાની ભાઈ હૈદરાબાદ રિંગ રોડની અંદર ગાડી મિત્રો ઉપર.
તો આમ
इधर रोको, चाय पीएंगे इधर।
આપણે હૈદરાબાદ રિંગ રોડ ની અંદર ચડી ગયા અને હાલ્યા જઈએ ભાઈ હવે. આપણે પહોંચી ગયા ભાઈ 2 નંબરની અંદર. આમ જવું હોય તો તમારે 2 નંબરમાં જવાય મિત્રો. તો અહીંયા આવી ગયું મિત્રો, 2 નંબરમાં જવું હોય તો ઉતરવાનું. જોઈ લ્યો ભાઈ 2 નંબરની બિલ્ડિંગ મિત્રો. 2 નંબરમાં નજારો લાયક છે ભાઈ, જોવા લાયક. આપણા ગુજરાતની અંદર ભાઈ 6 વાગે ને ત્યારે દી ઉગે ને અહીંયા 5 વાગે એટલે દી ઉગી જાય મિત્રો. તો અહીંયા જો ભાઈ ઉગતો આવે છે દી. તો સામે ભાઈ 2 નંબરનો નજારો મિત્રો જોયા લાયક છે, મસ્ત મજાનો. હાલો મિત્રો, મળી આવે આપણે સીધા 14 નંબરમાં પૂગવું પૂગવું હોય ત્યારે. આપણે પહોંચી ગયા છે 17 નંબરમાં. અને ભાઈ હવે જોવો કે નજારો જોયા લાયક હે મિત્રો. અહીંનો દી ઉગી ગયો હે ભાઈ અત્યારમાં. હૈદરાબાદ રિંગ રોડ નો ભાઈ નજારો જોવો મિત્રો તમે ખાલી.
બિલ્ડિંગ જોઈ લ્યો ભાઈ, બુર્જ ખલીફા જેવી બિલ્ડિંગ આવી છે. બધી સાઈડ બિલ્ડિંગ ને વચમાં ભાઈ રોડ, મજા જ આવી જાય મિત્રો. એમાંય ભાઈ એસી ખુલ્લી એટલે ટાટો ટાટો પવન આવે મિત્રો, એમાં એટલે બાકાચીકી બોલે મસ્ત મજાની. તો હાલો મિત્રો, મળીએ હવે આપણે સીધા 14 નંબરમાં પૂગી અને પછી મિત્રો. તો આપણે ખાલી કરવાની જગ્યાએ ભાઈ પૂગવા આવ્યા છે ને ખાલી 3.5 કિલોમીટર સેટું હે ભાઈ. હમણાં 14 નંબર આવી ગયા છે મિત્રો. ને દી તો ભાઈ આખો ઉગી જ ગયો છે મિત્રો, કેમ કે વાગી ગયા છે 6 ને સામે 14 નંબરનો બોર્ડ દેખાય છે ભાઈ. 14 નંબરની અંદર ઉતરી ગયા છે ભાઈ અને આવી ગયો છે ભાઈ 14 નંબરની અંદર સાંડલો મિત્રો. ગમે એટલા નંબરને ઉતરો ઉતરો તમે, પણ સાંડલો તો કરાવવો જ પડે ભાઈ. આપણે ખાલી કરવાનું સેન્ટર ભાઈ આથી હવે 1-1.5 કિલોમીટર જેવું હે મિત્રો, કંઈ જાજુ છે નહીં ભાઈ. તો હાલો મિત્રો, બધી બાકાચીકીમાં જ નીકળી જાય ને મળીએ હવે આપણે ખાલી કરવાના સેન્ટરે પૂગીને. હૈદરાબાદની અંદર ભાઈ 14 નંબરની અંદર ગાડી ખાલી કરવા માટે આવી ગયા છે મિત્રો. ગાડી ખાલી કરવા માટે જવાનું છે આપણે આમ હાલીને, હાલીને મતલબ કે ગાડી આમ લઈ જવાની છે. એટલે ભાઈ કાશીનાથ જોવા ગયો છે મિત્રો, અહીંયા કામ હાલે છે ત્યાં જ આપણે ખાલી કરવાની છે કે બીજે ક્યાં છે, તો એ બાજુ ગયા છે ભાઈ હાલીને. મેઇન રોડ ઉપર જ છે મિત્રો, એટલે કંઈ વાંધો નથી ભાઈ. હમણાં ખાલી થઈ ગયા છે મિત્રો, હજી તો વાર લાગશે, એમ તો મજૂર આવશે ને એવું, એટલે વાર તો લાગશે. અને ભાઈ મેં થઈ ગયો છે ચાલુ મિત્રો હૈદરાબાદની અંદર ભાઈ, મેં આવવાનું થઈ ગયું મિત્રો ચાલુ. અને આપણે ઉતરી જાય ભાઈ, ગાડી ઊભી જ છે. હા, જોઈ લ્યો મિત્રો ગાડી આપણે કેવી લાગે છે, જરા કોમેન્ટ કરી નાખજો નાનો એવો. અને ભાઈ વરસાદ આવવાનું થઈ ગયો મિત્રો, ધૂમધોકાટ ચાલુ, સાટા પડે જ છે, તમે જોઈ શકતા હશો. હવે ભાઈ અંદર ગયા છે, હવે અહીંયા શું થાય મિત્રો, અંદર ખાલી કરવાનું છે કે નથી જોવા ગયા છે મિત્રો.
આ મોટો એવો ગેટ છે, અહીંયાથી જરાક એક અંદર આવતા આપણે આમ જવાનું છે મિત્રો. આમ ગાડી રિવર્સ મારી અને આમ ખોહવાની છે પાછી. આમ ખોહીએ ને એટલે મિત્રો આપણે આગળથી આમ જવાનું છે, પાછું ત્યાં આપણી ગાડી ખાલી થશે. તો હાલો મિત્રો, જોઈને આવે એટલે આપણે થશે કે નહીં કહીએ તમને ગાડી ખાલી, એ પ્રમાણે પાછું ઇન્ફોર્મેશન આપી થાય કે નહીં. આપણે ખાલી કરવાની જગ્યાએ ભાઈ પૂગી ગયા છે અને હજી વાર લાગશે. ક્યાં બોલે?
कॉलेज है, कॉलेज।
કોલેજ. કોલેજ પે મિત્રો, આપણે કોલેજમાં ગાડી ખાલી કરવા માટે આવ્યા છે. હજી લેબર આવ્યા નથી ભાઈ, લેબર આવશે પછી ગાડી ખાલી થશે ને ભાઈ. વરસાદ ઝીણો ઝીણો ચાલુ છે મિત્રો, ઝીણો ઝીણો વરસાદ આવે છે ભાઈ. ને અહીંયા હાલે છે કામ મિત્રો કોલેજ બનવાનું આખી. સામે જોવો ભાઈ, લાદીના થપ્પા લાગેલો છે, ત્યાં આપણી ગાડી ખાલી થાય કે ક્યાં થાય મિત્રો, હવે લેબર આવે પછી ખબર પડે ભાઈ. ને એક તો રસ્તો એવો ભૂંડાઈ વાળો છે ને ભાઈ, ગાડી લેવામાં હા ઓલું થઈ જાય મિત્રો. આ કામ હાલે છે મિત્રો, જોઈ લ્યો, ત્રણ ત્રણ એકારે બિલ્ડિંગનું કોલેજનું ટૂંકમાં જોઈ લ્યો, સામે ઈટાસી પડ્યું છે. તો એવું બધું હાલે છે ભાઈ. તો હાલો મિત્રો, હવે આપણે થોડીક વાર ભાઈ આરામ કરીએ અને મળીએ મિત્રો આપણી ગાડી ખાલી થાય ત્યારે. તો જોઈ લ્યો ભાઈ, આવી રીતના કંઈક ખાલી થાય છે અહીંયા ગાડી અને અંદર ભાઈ નાખે છે ટાઈલ. બિલ્ડિંગમાં છે મિત્રો આપણે. તો મિત્રો આપણે હે ને ભાઈ 14 નંબરની અંદર ખાલી કરવા આવ્યા છે ને રોડ મને ખબર નથી ભાઈ, રોડ ભૂલાઈ ગયો છે કે નામ તો સારું છે મિત્રો રોડનું પણ. સામે અંદર લાદી નાખે છે મિત્રો, અહીંના જ મજૂર છે તેલંગાનાના જ. ચાલો મિત્રો, મળીએ હવે આપણે થોડીક વાર પછી, થોડીક વાર અહીંયા બેસીએ ભાઈ, મળીએ પછી મિત્રો. હવે એ ગાડી અડધી ખાલી થાય, મોડી થાય ભાઈ, એટલે એક બે થપ્પી થઈ જાય પછી મળીએ મિત્રો. ત્યાં લગન આપણે અહીંયા બેઠા. રોટી. તો મિત્રો અહીંયા ગાડી ખાલી થવાનું ચાલુ થઈ ગયું છે ને. भैया कहाँ से हो आप?
उधर से है।
कहाँ से? इधर से। कहाँ से?
रोड से, रोड से।
कौन से रोड से?
ढाबा रोड से। ओए अल्लाह जा।
<laughs> अभी गिर जाता। ढाबा रोड से?
हाँ।
हाँ।
तार रोड से आ जाओ।
ये कितने नंबर पे है अपना? 14 नंबर।
हाँ, 14 नंबर से आ जाओ।
हाँ, पूरा गाड़ी कितने बजे तक होता खाली?
3 बजे।
3 बजे आते?
हाँ।
3 बजे तक हो जाता क्या पूरा गाड़ी?
हाँ, कल 3 बजे को जाता। हाँ, ये पकड़े आओ उधर।
હા મિત્રો, મને કહે કે ભાઈ તું કપડ પુષ્પરાજ સાલા ઝુકેગા નહીં.
સ્પીડ તો સારી છે મિત્રો, ગાડી ખાલી થવાનું વાંધો નહીં આવે, 3 વાગે તો થઈ જ જશે ને. भाई तुम्हारी भाषा में कुछ बोलो ना। तुम्हारी तुम कुछ भी बोल दो, बोलो बोलो।
क्या बोलो? इधर इधर इधर।
ऐसे बोलते हैं कि इधर તો વાગી ગયા છે 12 ને ભાઈ અહીંયા છે ને હાવ આપણે અતરિયાર છે મિત્રો, કેમ કે ભાઈ ખાવાનું જડતું નથી, સાપ જડતો નથી, આપણે પાણીની એક સુવિધા છે મિત્રો ખાલી, બાકી કંઈ અહીંયા મળતું નથી. અને જોઈ લ્યો ભાઈ હાવ અતરિયાર છે મિત્રો, આમ ક્યાંય દુકાન બુકાન નથી ભાઈ. 1-1.5 કિલોમીટર મિત્રો આમ રોડ થાય છે, પણ એ બાજુ જવું નથી. ને ગાડી એટલી તો ભાઈ ખાલી થવામાં એટલી તો થઈ ગઈ છે મિત્રો ગાડી ખાલી. 3 વાગે તો આખી ગાડી ખાલી થઈ જશે. તો હવે બેઠા છે ભાઈ. તો ખાલી મિત્રો આપણી પાસે માવા હોય ને મસાલો એટલે બધું હાલે, કેમ કે ભાઈ મસાલો તો ગાડીમાં આપણે ભેગો જ રાખીએ, હાથે જ બનાવવાનો હોય એ હોય એટલે આપણે ખાવાનું ન જોઈએ કંઈ ન જોઈએ. તો હાલો મિત્રો મળીએ હવે આપણે થોડીક વાર પછી. જોઈ લ્યો ભાઈ લાદીના થપ્પા કેવી રીતના લાગે છે, જરા કોમેન્ટ કરી દેજો ભાઈ, હરખા લાગે છે કે નહીં. તો અહીંયા મારે છે ભાઈ લાદીના થપ્પા મિત્રો. बढ़िया।
बढ़िया।
तो तुम क्या अभी लादी खाली कर रहे हो? ईड़ ये सच्चा आ रहा। कितने बजे तक होता खाली? कितने बजे तक होता खाली?
3।
ये आ रहा है, रुको फोटो ले लेता मैं। चलो कैसे लग रहे हो? बढ़िया। कैसे हो? बढ़िया। जाओ जाओ। अभी सर के ऊपर पूरा वो लग रहा होगा ना वजन। चाचा इतनी उम्र में काम मत करो यार, क्यों काम कर रहे हो यार, हमको परेशान कर रहे हो। तुम करो काम, तुम तो अट्टे कट्टे तक ले, अट्टे कट्टे हो यार। વાગી ગયા હે 2 ને ભાઈ ગાડી હવે થોડીક એક જ રહી છે ખાલી થવાની. 3 વાગ્યાનું કીધું હતું મિત્રો, 3 વાગે તો આરામથી થઈ ગયા છે ખાલી, લાગે છે ભાઈ એવું, કેમ કે હવે 3-4 થપી રહી છે મિત્રો. હવે ભાઈ બધા મજૂર ગયા છે જમવા માટે મિત્રો. હવે ભાઈ એને પણ જમવું જોઈએ ને, તો એ બધા જો સામે હાલી હાલીને જાય છે. હવે જમી છે પછી પાછા સીધા ખાલી કરવા લાગી જાય. આવડી લાદી છે મિત્રો, આવી કંઈક લાદી આવે છે. આખી ગાડી મિત્રો એક જ લાદીની હતી, આવી જ આવા જ કટકા હતા. તો હાલો મિત્રો મળીએ આપણે મજૂર જમી આવે ને ગાડી ખાલી કરવાની ચાલુ થાય પછી. મિત્રો મસ્ત મજાના વાગી ગયા છે 3 ને ભાઈ હમણાં જ આપણી ગાડી ખાલી થવાનું કર્યું હોય ભાઈ, અહીંયા પાછું ચાલુ મજૂરે મિત્રો. અને અત્યાર સુધી ભાઈ અહીંયા ખાધું ને પોરો ખાતા હતા મિત્રો, ને હવે કર્યું હોય ગાડી ખાલી થવાનું ચાલુ. તો હવે આપણે જઈએ ઠાઠામાં મારીએ નજર ભાઈ કેટલીક થપી બાકી છે મિત્રો. ને અહીંયા ભાઈ એટલી ઘડીમાં આવી ગયું છે પાણી.
ઉપરથી આવે છે મિત્રો, આ ઉપર બિલ્ડિંગ બને છે એટલે નથી. તો મિત્રો, આપણે ઠાઠામાં આવી ગયા ને ભાઈ, ઠાઠામાં હજી ત્રણ થપ્પી રહી છે મિત્રો. ત્રણ જ થપ્પી હતી પહેલાં ને અત્યારે ત્રણ થપ્પી જ છે ભાઈ. હજી એટલી ને એટલી ગાડી બાકી છે મિત્રો ખાલી થવાની. હજી કલાક જેવું નીકળી જશે, ચારક વાગી જશે ભાઈ. અહીં અહીં ચારક તો પાકા આપણા વાગી જ જશે મિત્રો. બે થપ્પી રહી છે આપણી ગાડીની અંદર ભાઈ, અનલોડિંગમાં બે થપ્પી બાકી છે મિત્રો હજી ખાલી. અને આ વિડીયો આપણે અહીં જ પૂરો કરીએ છીએ. આજને લીધે એટલું જ. મળીએ આપણે નેક્સ્ટ વિડીયો સાથે. ત્યાં લગન બધાને બાય બાય, જય શ્રી રામ. તો જે પણ ચેનલમાં નવા હોય પહેલાં જય શ્રી રામની કોમેન્ટ કરો, પછી સબસ્ક્રાઈબ કરો અને પછી લાઈક કરો. હું મળું તમને ફરીથી નવા વિડીયો સાથે. ત્યાં લગન બધાને બાય બાય અને જય શ્રી રામ.